પરદાન બોલાવે રાજ માતા આવી અરે. એ આયા અમે રાજે દરબાર, પરદાન બોલાવે રાજ માતા આવી અરે. એ રાજમાં સુરે પડ્યા કામ, વરદાન બોલાવે રાજ માતા આવી અરે. અરે હા વાલા પ્રધાન, રાજમાં મારું શું કામ પડ્યું?
અરે હા માતુશ્રી, કામ અમારે ને અમારા મહારાજને પડ્યા છે માતુશ્રી.
આજ સતી રે આવીને રાયને નામણું કરે, એ નમણું કરે વારંવાર. સતી રે આવીને રાયને ચરણે નમે. અરે હા મારા નાથ, કોઈ દિવસ નહીં. અને આજ રાજમાં મારું શું કામ પડ્યું?
અરે સતી, તો હું કહું અને તમે સાંભળો.
ભલે.
એ આવા રાજના એ કહે ને સતી રાણી, સાંભળ મારી વાત.
હા મારા નાથ,
કરું મારા દિલડાની વાત, કરું મારા દુખડાની વાત. રાજન એ કહું ને સતી રાણી સાંભળો રે.
હા મારા નાથ,
આવા વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળે.
હા મારા નાથ.
એ સુકન લે નહીં મારા કો રાણી મારા,
હા મારા નાથ.
વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળે. એ આવા યાણલીએ જાતા રે રાયકાવો મેણા રે બોલે. એ મેણા લે યાસુડાની ધાર, નેણ લે યાસુડાની સતી ધાર, યાણલીએ એ જાતા રે રાયકાવ મેણા રે બોલે.
અરે હા મારા નાથ, આવો ખોટો વિલાપ શાને કરો છો મારા નાથ?
એ આવા આવા પોકરણ ગઢની પરજા સતીમાન મેણા રે બોલે. અજમલ વાંજિયા કેવાય, અજમલ વાંજિયા કેવાય, પોકરણ ગઢની પરજા સતીમાન મેણા રે બોલે.
એ ના મારા નાથ, આવા ખોટા કડવા વેણ શા માટે બોલો છો મારા નાથ?
એ આવું ખાવું રે એ પીવું રે સતીમાન ગમતું એ નથી, એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, નથી ગમ પોકરણ ગઢના રાજ, ખાવું એ પીવું રે સતીમાન ગમતું એ નથી.
અરે હા મારા નાથ, આવા ખોટા કડવા વેણ બોલો માં અને આનંદ મંગલ કરો મારા નાથ.
એ આવું જીવવાય કરતા રે સતીમાન મરવું ગમે.
ના મારા નાથ, આવા કડવા વેણ ના બોલો.
એ બળ્યો મારો વાંજીયો અવતાર, બળ્યો રોયો ભાજી અવતાર રવા એ કરતા રે સતી મન મારા ગમે. અરે સતી રાણી, આપણી જ રયત જો મને એક વાંજ્યાના મેણા મારતી હોય તો વાંજ્યાના મુખ જોવા કોઈ ખુશી નથી, તો રાણી રાજી ખુશી થઈ અને મને શિવની શરણે જવા માટે રજા આપો કે જેથી હું તપ કરી અને આપણે ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય. સતી.
અરે હા મારા નાથ, હું કહું તે તમે સાંભળો.
હા સતી કહો.
લાસા રે લક્ષ્મી રે સગુણા બે નાડી રે, એ સગુણા હૈયા કેરો મારે હાર. લાસા રે લક્ષ્મી કે સગુણા દીકરી રે, એ કેવી રીતે વાંજિયા કહેવાય. લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરી રે.
હે આવી દીકરીઓ એ પરણાવતા જાય સાસ એ રે.
હા મારા નાથ,
હે રાજગાદી ભોગવનારો નહીં કોઈ, રાજને સંભાળનારો નહીં કોઈ, જેથી રે કરીને સતી આપણે વાંજિયા રે. હે આવા સોના રે રૂપાના સતી આપણે પારણા રે. હે પારણિયામાં પોઢનારો નહીં કોઈ, પારણિયા ઝૂલનારો નહીં કોઈ, જેથી રે કરીને સતી આપણે વાંજિયા રે.
હા મારા નાથ,
હે આવી સવારે લાખની રે રાણી આપણે ગાડીઓ રે.
હા મારા નાથ,
હે ગાદીએ બેસનારો નથી કોઈ, ગાદીને સંભાળનારો નહીં કોઈ. એથી રે એ કહીને સતી આપણે વાંજિયા. એ આવા સવથી સવાયા રાજમાં ઘોડલા રે,
હા મારા નાથ,
ઘોડલે બેસનારો નથી કોઈ, ઘોડલે ખેલવનારો નથી કોઈ. એથી રે કહીને સતી આપણે વાંજિયા રે. અરે સતી રાણી, જેમ તમે કહો છો કે આપણે ત્રણ ત્રણ દીકરીઓ લાસા લક્ષ્મી સગુણા, એવી રીતે હું આપણી પ્રજાને પણ હું સમજાવતો કે અમારે ત્રણ ત્રણ દીકરીઓ તો વાંજ્યા કેવી. પણ સતી રાણી, જો આપણે લૂલો લંગડો કે બેરો બાડો બોબડો જો એક પણ પુત્ર હોત તો સતી આપણે ગયા પછી આ રાજ્યને સંભાળત. આપણે જો ગયા ગયા પછી આ રાજ્યને તાળા લાગશે સતી.
હા મારા નાથ, તમારી કેવી વાત પણ સત્ય છે મારા નાથ.
તો સતી રાજી ખુશી થાય અને મને શિવની શરણે જવા માટે રાજી રજા આપો.
અરે ના મારા નાથ, વનમાં હું તમને નહીં જવા દઉં.
અરે સતી રાણી, તમને ખબર છે કે વાંચ્યાના કોઈ મુખ જોતું નથી, વાંચ્યાના કોઈ દુઃખનો પાર માટે તમે હસતા મુખડા રાખી મને વનમાં જવા રજા આપો.
ઢીલા રાજા હટને તમે મેલો કે વનમાં નહીં જવા દઉં. ઢીલા રાજા હટને હટ મેલો કે વનમાં નહીં જવા દઉં. આજ વનમાં તડકા બહુ લાગે રે, વનમાં તડકા બહુ લાગે. હટીલા રાજા હટને તમે મેલો કે વનમાં નહીં જવા દઉં. એ હટીલા રાજા હટને તમે મેલો કે વનમાં નહીં જવા દઉં. યાદ હટીલા રાજા હટને તમે મેલો કે વનમાં નહીં જવા દઉં.
કે વનમાં ટાઢું બહુ લાગે, કે વનમાં ટાઢું બહુ લાગે, હઠીલા રાજા હઠને તમે મેલો કે વનમાં હું જવાનું રે. એ હઠીલા રાજા હઠને તમે મેલો કે વનમાં નહીં જવા દઉં યાર. અરે હા મારા નાથ, વનમાં ટાઢું તડકા તમને લાગશે, માટે હું તમને વનમાં નહીં જવા દઉં.
અરે સતી રાણી, હટ છોડી વનમાં જવા દો.
અરે હા મારા નાથ, જો તમારે વનમાં જવું હોય તો મારી કઈ ના નથી. આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, તો એના લગ્ન કરતા જાઓ મારા નાથ.
હા સતી રાણી, તમારું કહેવું પણ સાચું છે. તો વીરા પ્રધાન, આપણા રાજ્યમાંથી સારામાં સારા પંડિતને બોલાવો, મારી દીકરી સગુણાનું નાળિયેર અને ટકો લઈને મોકલવો છે.
હા બાપુ.
હાલ સા પાણી પી લ્યો એટલે ઓલા સૂટા વાળા સૂટા અહીંયા મારા માંગે છે.